નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી સોગાદ. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની પરીક્ષા નજીક આવી રહી છે અને ધોરણ નવના વિદ્યાર્થીઓની dritiya parikshaની તૈયારી માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે આપણને આદર્શ પ્રશ્નપત્ર સહિત આપેલું છે તેનું સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન મળવા જઈ રહ્યું છે. ઓકે, જેની અંદર આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે ક્વેશ્ચન નંબર આઠ, જેમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે, ફિલિંગ the blanks, તે પ્રશ્નનો આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો કરીએ શરૂઆત. પણ એની પહેલા એક નાનકડી વાત કહી દઉં તમને કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, આ ખુશ ખબર છે તમારી માટે કે dritiya pariksha માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. કઈ રીતે મળશે? તો વિદ્યાર્થી મિત્રો, ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે તમને વિડીયોમાં આપેલી છે, અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકો છો. ચાલો બીજી એક વાત કહી દઉં તમને કે શું હવે અંગ્રેજીનું ટેન્શન જે છે તમારું સંપૂર્ણપણે ખતમ થવા જઈ રહ્યું છે. જી હા, જેટલા વિદ્યાર્થીઓ એમ કહે છે સર અંગ્રેજી નથી ફાવતું, નથી આવડતું, હજી સુધી યાદ જ નથી રહેતું, ગમે એટલી ટ્રાય કરવી તોય નથી યાદ રહેતું, તો વિદ્યાર્થી મિત્રો તમારું અંગ્રેજી વિષયનું સંપૂર્ણપણે ટેન્શન ખતમ કરવાનું છે. કેમ? કારણ કે ભાઈ આપણી ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા બંને મર્જ થઈ ગઈ છે અને બંને મળીને વિદ્યાર્થી મિત્રો ધોરણ એક થી બારના તમામે તમામ ઇંગ્લિશના તમામે તમામ ઇંગ્લિશના જેટલા પણ ટેક્સ્ટ બુક હોય, બરોબર, કોઈ પણ ગ્રામરનો ટોપિક હોય, રાઇટિંગ સેક્શન હોય, નિબંધ લેખન હોય, ગમે એ વસ્તુ હોય, બધી વસ્તુ જે છે અપલોડ થઈ ચૂકી છે, તમારા માટે તૈયાર છે. તમારે ખાલી એક નાનકડું એવું કામ કરવાનું છે, આ ઓપોર્ચ્યુનિટીને સાથે મેળવવા માટે આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, જેની લિંક તમને નીચે વિડીયોમાં આપી દીધી છે. અંગ્રેજી ભાષાનું, અંગ્રેજી વિષયનું ટેન્શન ખતમ કરવું છે તો બસ આ એક નાનકડું એવું કામ કરવાનું છે. અને તમારા માટે અલગ અલગ કોર્સેસ ચાલુ છે, બરોબર, સ્પોકન ઇંગ્લિશના કોર્સેસ ચાલુ છે, બરોબર, સ્ટાન્ડર્ડ નાઇન સ્પેશિયલ ચાલુ છે, ધોરણ દસની બ્રહ્માસ્ત્ર બેચ ચાલુ છે, ધોરણ બાર માટે દસ માટે આઈએમપી બેચીસ ચાલુ છે. તો એ જે કાંઈ પણ કોર્સેસ છે જે તમારા માટે છે ને આવનારા ભવિષ્યમાં પણ તમારા માટે ચાલુ રહેવાના છે, તો એ બધા કોર્સેસની વિગતો જો તમારે જોતી હોય તો આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન ક્રમાંક આઠની. શું કહે છે? Complete the paragraph filling the blanks with the appropriate words from the brackets. કૌંસમાં આપેલા શબ્દોના આધારે, કોના આધારે? કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો પૂરીએ.
યુનિટ નંબર સાત, બરોબર? હવે સૌથી પહેલા ખાલી જગ્યાના જે ઓપ્શન આપેલા હશે આપણને, પ્લે, ઇન્ટરેસ્ટિંગ અને આર્ટિકલ, એવી રીતે. તો ચાલો હવે પૂછીએ કે now whenever you feel like chewing gutkha, read ખાલી જગ્યા, રીડ એન ખાલી જગ્યા. તો રીડ પ્લે આવે, આર્ટિકલ આવે, ઇન્ટરેસ્ટિંગ આવે, શું આવે? તો ભાઈ, read interesting news item or article from a newspaper. અને છેલ્લામાં આવશે or play on the tabla. ચાલો, આગળનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં ત્રણ ઓપ્શન છે, કોન્ફિડન્સ, પ્રિપેર અને વેસ્ટ. તો એન્ડ I feel I ખાલી જગ્યા my time. Sir, આવું જોયેલું જોયેલું છે, પાઠમાં જ છે. I feel I waste my time, પેલામાં વેસ્ટ આવશે. આઈ ખાલી જગ્યા ટાઈમ ટેબલ, તો હું ટાઈમ ટેબલ બનાવું છું. I prepare my time table but can't follow it. How can I build up my ખાલી જગ્યા? માય પછી શું આવશે? કોન્ફિડન્સ. ચલો, આઠમું યુનિટ. પણ એની પહેલા એક ખાસ વાત, એક બહુ મહત્વની વાત. વિદ્યાર્થી મિત્રો, તમે હાલ ધોરણ નવમાં અભ્યાસ કરી રહ્યા છો, હે ને? બરોબર? સરસ મજાની મહેનત કરી રહ્યા છો, બહુ તૈયારી કરી રહ્યા છો, પણ નવમું ધોરણ અમુક દિવસો પછી પૂર્ણ થઈ જવાનું છે, બરોબર? દિવસો જતા વાર નહીં લાગે વિદ્યાર્થી મિત્રો. નવમું ધોરણ ટૂંક સમયમાં, થોડાક દિવસોમાં પૂરું થઈ જશે અને પછી શું શરૂ થશે? તમારા જીવનનો સૌથી મોટો વળાંક, એટલે કે ધોરણ દસ. જી હા વિદ્યાર્થી મિત્રો, પછી તમે બોર્ડની એક્ઝામ માટે તૈયાર થશો, ધોરણ દસની તૈયારી કરશો. હવે ધોરણ દસ જે છે તમારા માટે આમ તમારા વડીલોએ, તમારા મોટા ભાઈ બહેનો અથવા તમારા મિત્રો જે તમારાથી આગળ ભણી ચૂક્યા છે, એ બધા તમને જણાવ્યું તો હશે ને કે દસમા ધોરણ કેટલું મહત્વનું છે. પણ જો એ મહત્વના ધોરણમાં અંગ્રેજી વિષયમાં તમને પહેલા જ દિવસથી બે શિક્ષકોની સહાયતા મળી જાય તો, એક મેન્ટરશીપ મળી જાય તો, એવા શિક્ષકો કે જેને તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરીને કોઈ પણ અંગ્રેજીનો લગતો સવાલ હોય તમે પૂછી શકો અને જવાબ તરત મેળવી શકો, એવું તમને કંઈક મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા માટે એડવાન્સમાં ચાલુ કરી છે શું? Standard ten English special online live batch. હાલમાં પણ ધોરણ દસ અને ધોરણ બાર માટે આઈએમપી બેચ ચાલુ જ છે અને આ બેચ આવતા વર્ષે, એટલે કે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે, તમારા માટે જે છે શરૂ થવાની છે, જેનું નામ છે ઓનલાઈન લાઈવ બેચ. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા જોઈનિંગ ઓફર છે. અત્યારે ઓફર છે, પછી જે છે પ્રાઇસ વધી શકે એમ છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારથી તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. આ બેચમાંથી તમને ફાયદા શું શું છે? બેચમાંથી મળશે શું? પહેલું તો લાઈવ લેક્ચર્સ. જેમ સ્કૂલમાં અથવા કોચિંગમાં તમને જેમ લાઈવ ભણાવવામાં આવે છે ને, એમ લાઈવ ભણાવવામાં આવશે. Live lectures with recorded also. કોઈ કારણોસર તમે લાઈવ લેક્ચરમાં નથી આવી શક્યા, નથી જોડાઈ શક્યા, તો રેકોર્ડેડ લેક્ચર પણ મળશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કરવામાં આવશે કે કયા સવાલનો જવાબ કેવી રીતે આવ્યો, બરોબર? પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ પણ લેવામાં આવશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ ખરો અને WhatsApp support twenty four by seven પૂરેપૂરો તમને આપવાનો છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ તમને એક જ બેચમાંથી, આપણી કઈ ઓનલાઈન લાઈવ બેચમાંથી મળવાનું છે. તો આજે જ જોડાઈ જાઓ. બીજી બીજું એક બહુ મહત્વની વાત, તમારા માટે વિદ્યાર્થી મિત્રો વાંચવાનું એક સરસ મજાનું મટીરિયલ પણ તૈયાર કરેલું છે. ધોરણ દસનું, ધોરણ દસ માટે વાંચવાનું સરસ મજાનું મટીરિયલ પણ તૈયાર છે, જેની કિંમત નાઇન્ટી નાઇન રૂપીઝ છે. પણ જો તમે આપણી બેચમાં જોડાઓ છો તો તે મટીરિયલ પણ તમને તદ્દન ફ્રીમાં મળવાનું છે. તો આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચાલો, આઠમું યુનિટ શું કહે છે? ડેસ્ક, મેન્ટેન અને પ્રોફિશિયન્સી, ત્રણ શબ્દ. તો he also sees that all the pilots in his squadron ખાલી જગ્યા ધીસ, ખાલી જગ્યા ધીસ, તો શું આવશે? મેન્ટેન this ખાલી જગ્યા maintain this proficiency. Every few years a pilot rested for a ખાલી જગ્યા યર, તો કે dash year or two at a job. ચાલો આગળ વધીએ. મિશન, રિસ્ક્સ અને કન્ડિશન. તો પહેલા આવશે ધીસ ખાલી જગ્યા is assigned by, તો this mission is assigned by command headquarters. War time ખાલી જગ્યા war time conditions are practiced as actually as possible. On the day Cookie is too busy to worry about the risks. Ready? ચલો, યુનિટ નંબર નવ માંથી આપણને આપ્યા છે ત્રણ એક્સરસાઇઝીસ, થેરાપી અને સ્પેશિયલ. લખીશું She went to a ખાલી જગ્યા લર્નિંગ સેન્ટર, તો પછી સ્પેશિયલ લર્નિંગ સેન્ટર, બરોબર? અહીંયા આપણને રેશમાની વાત કરે છે કે રેશમા સ્પેશિયલ લર્નિંગ સેન્ટરમાં ભણવા માટે જતી. She was given a speech ખાલી જગ્યા સ્પીચ થેરાપી there. એને ત્યાં સ્પીચ થેરાપી આપવામાં આવતી. She also learnt some subjects and some exercises. એને અમુક વિષયો અને અમુક કવાયતો પણ શીખેલી હતી. પછી આપણને જો આપ્યું છે સ્વિમિંગ એટલે કે તરવું, હેપીનેસ એટલે કે ખુશી અને શોવેલ્ડ એટલે થાય છે હલેસા મારવા. It slowly started ખાલી જગ્યા ઇટ, તો શું આવશે? સ્વિમિંગ. It ખાલી જગ્યા it shoveled the water with his broad beak. Children were happy to see the ખાલી જગ્યા their friend, happiness their friend. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પેરેગ્રાફના સવાલ જવાબ જે આપણે ખાલી જગ્યા પૂરવાની હતી તે જોઈ ગયા. આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા બહુ મહત્વની વાત, બહુ ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, તમારા માટે તૈયાર છે the spoken English batch, spoken English class. જી હા વિદ્યાર્થી મિત્રો, જો તમને અંગ્રેજી બોલવામાં કોન્ફિડન્સ નથી આવતો, તકલીફ પડે છે, શું બોલવું એ સમજાતું નથી, તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે સ્પોકન ઇંગ્લિશ બેચ તૈયાર છે, જેમાં તમે અંગ્રેજી ભણવાનો, અંગ્રેજી બોલવાનો સરસ મજાનો કોન્ફિડન્સ મેળવી શકો છો. તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ તૈયાર છે. Beginner level, premium level, advance level સુધીના કોર્સેસ તૈયાર છે, જેમાં તમને મળશે એકદમ બેઝિકથી શરૂઆત, એકદમ basic hi, hello, how are you, I am fine, thank you, બસ આવા શબ્દોથી શરૂઆત થશે. લાઈવ લેક્ચર્સ આપવામાં આવશે વિથ રેકોર્ડેડ ઓલ્સો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ આપવામાં આવશે. દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની. ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે. વોટ્સએપ સપોર્ટ રહેશે ટ્વેન્ટી ફોર બાય સેવન અને આઠ હજારથી પણ વધારે વાક્યોની પીડીએફ આપવામાં આવશે કે જે પીડીએફમાંથી તમે વાક્યો વાંચીને તમારું ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરી શકશો. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્ન ક્રમાંક આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક નવનું સંપૂર્ણપણે સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.